તો હજુ તો બીઝેડ ગ્રુપનો માલિક ભૂપેન્દ્ર ઝાલા પોલીસ પકડથી દૂર છે, ત્યાં વધુ એક પોન્જી સ્કીમનું કૌભાંડ સામે આવ્યું. પાલનપુરની પ્રસિદ્ધ નિર્માણ હાઉસિંગ સોસાયટીએ 6 વર્ષે પૈસા ડબલ કરવાની સ્કીમ ચલાવી તો ઘણાએ રોકાણ કર્યું, પરંતુ મુદ્દત પાકી ગઈ હોવાને એક વર્ષથી વધુ સમય વીતી ગયો તો પણ લોકોને પૈસા મળ્યા નથી. સુરેન્દ્રનગરના મેથાણમાં અનેક મહિલાઓ સામે આવી જેને પ્રસિદ્ધિ ગ્રુપ સામે છેતરપિંડીના આક્ષેપ લગાવ્યા. અન્ય રોકાણકારો પણ ધાંગધ્રામાં આવેલી પ્રસિદ્ધિ ગ્રુપની ઓફિસ પર પહોંચ્યા હતા. આ મામલે પોલીસ તપાસ હાથ ધરી છે, પણ સવાલ એ છે કે પ્રસિદ્ધ ગ્રુપના સંચાલકો કે જેની ઓફિસ પાલનપુરમાં છે ત્યાંથી પણ આ મુદ્દે કોઈ જવાબ નથી આવ્યો. હવે જો ખરેખર છેતરપિંડી થઈ છે તો તેનો વ્યાપ કેટલો મોટો છે? શું પ્રસિદ્ધ ગ્રુપમાં રોકાણ બાદ લોકો માત્ર ધાંગધ્રા તાલુકા અથવા સુરેન્દ્રનગર જિલ્લામાં જ ફસાયા છે કે અન્ય જિલ્લાઓમાં પણ આ સ્થિતિ છે? રોકાણકારોના આક્ષેપ બાદ પોલીસે આ મુદ્દે તપાસ શરૂ કરી. સોસાયટીના શેર સર્ટીમાં પ્રસિદ્ધિ ગ્રુપ કેન્દ્ર સરકારના કૃષિ વિભાગમાં રજિસ્ટર હોવાનો સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે, જેના કારણે લોકો વધુ વિશ્વાસમાં આવી ગયા અને રોકાણ કરી નાખ્યું હોય તેવી ચર્ચાઓ પણ છે. પરંતુ ખરેખર આ સોસાયટી કેન્દ્ર સરકારના કૃષિ વિભાગમાં રજિસ્ટર છે કે નહીં તેવા સવાલો છેતરપિંડીનો અહેસાસ કરી રહેલા રોકાણકારો કરી રહ્યા છે.
અમે આ રૂપિયા ભર્યા હતા વીમાના. અમને કે વીમો હે, વીમા ઉતરાવો, ઉતરાયો તે કઈ ટાઈમ થઈ ગયો, પૈસા જ નથી દેતો. અમે ઘણી જાવી આટામાં કે મેં તો કરવાનું, અમારા ગામના બેન હતા ને એમને ભર્યા. અમે
કેટલા રૂપિયા ભર્યા?
રૂપિયા 72,000 73,000 ભર્યા.
તમને શું કીધું તું?
અમે કીધું કે અમને કે 100 વર્ષે આવે રૂપિયા તમારા, કે 100 વર્ષ પૂરા થાય ને સાતમા વર્ષે, 7 વર્ષ પૂરા થઈ ગયા ગયા વર્ષ બીજા મહિનામાં ને હવે આ બીજો મહિનો આવતા 12 મહિના ઉપર જાય છે. અમને કઈ ગનબરોડો કરતા નહીં કઈ.
અહીંયા મેથાણમાં પ્રસિદ્ધિ નિર્માણ કોઓપરેટિવ બેંકવાળા આવ્યા હતા. એમને ગામમાં પહેલાં એજન્ટ બનાવ્યા. ત્રણ બહેનો ગામમાં એજન્ટ બન્યા. સુશીલાબેન છે, સવિતાબેન છે અને ઇન્દુબેન છે. એમને ગામમાં લેડીઝને એવું કીધું કે મહિને તમે 500 રૂપિયા ભરશો 6 વર્ષ લગી તો તમને 49,500 રૂપિયા મળશે અને મહિને 1000 1000 રૂપિયા ભરશો તો તમને 98,500 રૂપિયા મળશે. અને કોઈને 12-12 હજાર રૂપિયા, 12-12 હજાર રૂપિયાનો હપ્તો ભરવો હોય તો એને 6 વર્ષ લગી ભરવાના. એને એ રીતે ઓલું કરેલું હતું. પછી જ્યારે પાકતી મુદત થઈ ત્યારે જ્યારે અમે એજન્ટને કીધું કે હવે અમારી મુદત પાકી ગઈ છે, તો એજન્ટે અમને એવું કીધું કે તમે જ્યાં તમને પહોંચુની આપી છે એ તમે પહેલાં જમા કરાવો, તમારી બેંકની ખાતા બુકની ઓલીની ઝેરોક્ષ આપો, એટલે અમે કાગળિયે જમા કરાવી દઈ અને તમારા નામનો ચેક અમે લેતા આવશી. અમે બધા કાગળિયા અમારી જોડેથી લઈ ગયા છે, બેંકની ખાતા બુકની ઓલીએ લઈ ગયા છે, પણ કોઈ એનો કોઈ પછી જવાબ આવ્યો.